Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી ચટણીની રેસીપી. આ લીલી ચટણીની રેસીપી આપણે ગાંઠિયા, પૂરી, પરોઠા, થેપલા કે ભાખરી સાથે ખાઈ શકાય તેવી બનાવવાના છીએ. અને આ ચટણી આપણે બનાવીશું લીલી આંબલી કે લીલા કાતરામાંથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી કાતરા, લીલા કાતરા કે લીલી આમલીની ચટણી. લીલી આંબલી કે કાતરાની ચટણી બનાવવા માટે અહીં મેં એક નાની વાટકી કાતરા લીધા છે કે લીલી આંબલી લીધી છે. આ ટાઈપની આવે છે, જેને કાતરા પણ કહેવામાં આવે છે, લીલી આંબલી પણ કહેવામાં આવે છે અને આંબલીના કાતરા પણ કહેવામાં આવે છે. તમારી બાજુ આ કાતરાને કે લીલી આંબલીને શું કહે છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. બધી જ લીલી આંબલીને કે કાતરાને મેં ધોઈ લીધા છે. હવે આપણે ટુકડા કરીશું. આગળ પાછળનો ભાગ કાઢી અને આપણે નાના ટુકડા કરી લઈએ. આ ચટણી ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. જ્યારે તમને બજારમાં જાઓ શાક માર્કેટમાં અને આવા કાતરા કે લીલી આંબલી મળી જાય ને, તો એક વખત જો ન બનાવતા હોય તો ચટણી બનાવી લેજો. આ ચટણી ગાંઠિયા સાથે, થેપલા સાથે, પૂરી પરોઠા સાથે બહુ સરસ લાગે છે. બધી જ આંબલીની આપણે આ રીતે ટુકડા કરી લઈએ. લીલી આંબલીને નાના ટુકડામાં આપણે સમારી લીધી છે. હવે આપણે આ લીલી આંબલીને સાઈડ કરી દઈએ અને અહીં લઈશું આપણે ચાર મરચાં. એમાં ત્રણ મરચાં મોળા છે અને એક મરચું મેં તીખું લીધું છે, થોડું તીખાસ પડતું, એટલે આ ચટણી એકદમ ચટપટી બને. મરચાંના પણ આપણે ટુકડા કરી લઈશું. મરચાંને આપણે સાઈડ કરીએ. અહીં મેં બે મોટી કળી લસણની લીધી છે, તેને મેં છોલી લીધી છે. હવે આપણે નાના ટુકડા કરી લઈએ લસણના પણ. લસણ જો તમારે વધારે નાખવું હોય તો તમે લઈ શકો છો. લસણની ફ્લેવર બહુ સરસ આવે છે આ ચટણીમાં. અને સાથે સાથે આપણે એક બીજી વસ્તુ પણ નાખશું, જેને કારણે પણ આ ચટણી બહુ સરસ ટેસ્ટી અને સુગંધી બનવાની છે. હવે આપણે લઈશું એક મિક્સર જાર અને તેની અંદર એક ટેબલ સ્પૂન ફોતરા કાઢેલા શેકેલા સિંગદાણા લઈશું, બે ટેબલ સ્પૂન ફોતરા કાઢેલા દાળિયા, ત્યાર પછી એક ટીસ્પૂન જીરું. જીરાથી પણ બહુ સરસ આ ચટણી બને છે. આદું લીધું છે મેં સાત આઠ કટકા અને લસણ બંનેને આપણે એડ કરી દઈએ.
ત્યાર પછી આ લીલી આંબલી. સૌથી પહેલાં આ બધી વસ્તુઓને આપણે પીસી લઈએ, ત્યાર પછી બીજી વસ્તુ નાખીશ અને મસાલા પણ નાખીશ, એ પણ હું તમને બતાવું છું. આ બધી વસ્તુઓને એક વખત પીસી લીધા પછી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. એક ટેબલ સ્પૂન ગોળ ઉમેરી દઈએ. ગોળને બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકાય. ત્યાર પછી લીલા મરચાં ઉમેરી દઈએ આપણે. થોડું પાણી ઉમેરીએ બે ટેબલ સ્પૂન અને આપણે ફરીથી પીસી લઈએ. આ બધી વસ્તુ પીસતા મને બે ટેબલ સ્પૂન વધારે પાણીની જરૂર લાગી હતી, એટલે બે ટેબલ સ્પૂન વધારે પાણી નાખ્યું હતું. ટોટલ ચાર ટેબલ સ્પૂન આપણે પાણી એડ કરેલું છે. અને હવે આપણે એડ કરી દઈશું અડધી વાટકી ફુદીનો. ફુદીનાથી આ ચટણીનો ફ્લેવર અને ટેસ્ટ એકદમ વધી જવાનો છે. અને કોથમરી, કોથમરીને આપણે ડંઠલ સાથે, અને કોથમરી એક નાની વાટકી લીધી છે મેં. હવે આ બધી વસ્તુઓને આપણે પીસી લઈએ. જુઓ, ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે ખોલીએ. જુઓ, એકદમ ફ્લેવરફુલ અને મજેદાર ચટપટી ખાટી મીઠી લીલી આંબલીની એક કે કાતરાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને મેં નાના મિક્સર જારની બરણીમાં કરી હતી, કારણ કે મારે વધારે કરવી હતી એટલે મેં ત્રણ સ્ટેપમાં કરી છે. પણ જો તમે મોટી જાર લેતા હો ને, મીડિયમ સાઇઝની આવે છે, તો એકી સાથે પણ બધું નાખીને પીસી શકો છો. જુઓ, એકદમ સરસ એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. જોતા વેત જ મોંમાં પાણી આવી જાય તેવી અને ગાંઠિયા, થેપલા કે પરોઠા સાથે ખાઈ શકાય તેવી ટેસ્ટફુલ અને મજેદાર ચટપટી લીલી આમલીની કાતરાની ચટણી બનીને આપણે સર્વ કરી દીધી છે. લીલી આમલીની આ ચટણીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.